અહીંયા પણ આ ખોદકામ કરતી વખતે આ મૂર્તિ મળેલી છે.
મારા
ખ્યાલથી આ શિવ પાર્વતીની મૂર્તિ હોય એવું લાગે છે.
આ મૂર્તિઓ સમથિંગ મિનિમમ 700-800 વર્ષ પહેલાની હશે.
700-800 વર્ષ.
હમ હમ
આ ઓમ વાઘ જેવું દેખાય છે.
એટલે આની અંદર આ એ ટાઈપનું હશે કંઈક, વાઘ છે, હાથી છે, આપણને કઈ ખબર નથી શું બનાવેલું છે.
હા, વાઘ જેવું આમ કંઈક દેખાય છે. મહાકાળી માતાની પણ મૂર્તિ આવી પહેલી વખત જોવા મળે.
હા,
રુદ્ર સ્વરૂપ ધારણ કરેલું હોય ને એવું મહાકાળી માતાની મૂર્તિ. મિત્રો આ ભોયરું છે, આપણે ભોયરાની ચાવી લાવી છે ને આપને ભોયરું પણ બતાવીએ. આ કેટલું પૌરાણિક છે એ ચિરાગભાઈ અહીંયા આપણી સાથે જોડાયેલા છે, એમના જોડેથી જાણીશું કેટલું પૌરાણિક હશે ચિરાગભાઈ આ ભોયરું.
ખાસું બધું છે, મિનિમમ હશે આનું 700-800 વર્ષ પહેલાનું છે.
700-800 વર્ષ પહેલાનું. ચલો તો
મંદિરનો અવશેષ છે, મંદિરના ઉપરલા ઘુમ્મટવાળા ભાગ છે આપણને દેખાય ને લગભગ આ મંદિર હોઈ શકે, કારણ કે અહીંયા ધજા લગાવવાનું બનાવેલું છે એટલા માટે મંદિરના ઉપર
હા હા હા, એટલે આ મંદિરના ઉપરનો ઘુમટનો અને આ રીતે તો બારે જે કોતરણી કરવામાં આવે, હા
આ જે બહાર છે, જે આ બનાવેલા છે ચાર હાથી છે.
હા, હાથી જેવું તો દેખાઈ રહ્યું છે. મિત્રો બનાસકાંઠા જિલ્લાનુ એક એવું ગામ કે જેનો એક એક પથ્થર છે રહસ્યમય. મિત્રો આ ગામની ધરતીમાં એમ કહેવાય છે કે મિત્રો ખોદકામ કરવામાં આવે ત્યાંથી પૌરાણિક અવશેષો જોવા મળે છે અને જ્યાં પૌરાણિક એટલી એવી મૂર્તિઓ નીકળે છે કે જે મૂર્તિઓ કયા દેવી દેવતાની છે તે પણ લોકોને ખબર નથી પડતી મિત્રો, કારણ કે એટલી પૌરાણિક મૂર્તિઓ છે કે જે લોકો જોતા જ રહી જાય છે. એવી તો મિત્રો શિલ્પથી કંડારેલી એવી મૂર્તિઓ છે, એ એવું કોતરણી કામ કરેલું છે કે જેને જોઈને લોકો ચક થઈ જાય છે હો. અને મિત્રો એવું નથી કે અહીંયાથી માત્ર મૂર્તિઓ જ નીકળે, પ્રતિમાઓ જ નીકળે, પણ એવું લાગે છે મિત્રો કે વર્ષો પહેલાં અહીંયા કોઈ નગરી હોય અને નગરી અહીંયાથી કણ દટાઈ ગઈ હોય અને નગરીના જે અવશેષો છે, જે નગરના અવશેષો છે, પૌરાણિક મકાનોના જે અવશેષો છે તે પણ અહીંયાથી ખોદકામ કરતી વખતે નીકળે છે અને હાલ પણ તે હયાત છે અને જે જોવા મળે છે. તો મિત્રો આજે આવી આપણે દેવભૂમિ તરીકે ઓળખાતી આ નગરીની આપને મુલાકાત કરાવીએ અને જે કંઈ માહિતી અમને મિત્રો અહીંયા સ્થાનિક લોકો જોડેથી મળશે તે આપને જરૂરથી અમે વિડીયોમાં જણાવીશું. તો મિત્રો વિડીયોમાં આપ જોડાયેલા રહેજો. અને મિત્રો હા, એક ખાસ વાત કે વિડીયોને જો હજી સુધી આપે લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા પૌરાણિક અને ઐતિહાસિક સ્થળોના જો આપને વિડીયો પસંદ હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો આ વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો જે પૌરાણિક કંકાવટી નગરીના નામથી જે પ્રચલિત હતી અને જે કંકાવટી દેવભૂમિ નગરી તરીકે ઓળખાતી હતી કંકાવટી નગરી, તે અત્યારે જે કાકર ગામ તરીકે ઓળખાય છે.
તો આજે મિત્રો આપણે આ દેવભૂમિ કંકાવટી નગરીની મુલાકાત કરીએ અને ત્યાંનું એવું કહેવાય છે મિત્રો કે એક એક પથ્થર રહસ્યમય અને પૌરાણિક, જ્યાંથી મૂર્તિઓ નીકળેલી છે પ્રાચીન, અને જે મૂર્તિઓ પણ અમુક રહસ્યમય છે, જેના વિશે મિત્રો આપણે અહીંયાના સ્થાનિક લોકો જોડેથી માહિતી લેશું અને આપને જણાવીશું. તો મિત્રો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. અહીંયા આપણે ચિરાગભાઈ કરી અને એમને પણ એક ચેનલ છે ચિરાગ ગોહિલ બ્લોગ, અને આ કંકાવટી એટલે કે કાકર ગામના જ સ્થાયી છે અને એમના જોડેથી આપણે આ દેવભૂમિ કંકાવટી નગરી વિશે જાણીશું. તો ચિરાગભાઈ, આ દર્શકોને આપ બતાવો કે આ કેટલા વર્ષ પૂર્વે કંકાવટી નગરી નામથી પ્રચલિત હતી અને કેવી રીતે કાકર ગામ આ ગામનું પડ્યું?
નમસ્કાર મિત્રો, એટલે આપણે જે આ અત્યારે હાલ કાકર ગામ તરીકે પ્રખ્યાત છે, આ ગામ કાંકરેજ તાલુકામાં અને બનાસકાંઠામાં આવેલું છે અને આ ગામનો ઈતિહાસ ઘણો જૂનો છે. એમ કહેવાય કે મૈત્રક કાળ પછીનો અનુમૈત્રક કાળ, એ વખતનો આ ગામ સાથેનો ઈતિહાસ સંકળાયેલો છે. અને જે એમ કહેવાય કે આ જગ્યાએથી જ્યારે પાટણની સ્થાપના થઈ અને વનરાજ ચાવડાએ જ્યારે પાટણની સ્થાપના કરી, એ વખતે જે પાટણની સ્થાપના કરવા વખતે વનરાજ ચાવડાને આ ગામમાંથી અઢળક ધન પહોંચાડવામાં આવ્યું હતું.
બરાબર.
અને જે ધન પહોંચાડવામાં આવ્યું હતું એ જેના તરફથી આવ્યું હતું એનું નામ હતું શ્રીદેવી વણિક હતા અને એમના તરફથી અઢળક ધન પહોંચ્યું હતું. અને આ જગ્યાએ ઘણા જૂના એવા અનુમૈત્રક કાળના, સોલંકી કાળના અવશેષો પણ મળે છે. જેમ કે આ જોઈ શકો તમે, આ બધું આ જૂનું પ્રાચીન છે, આ કાલી માતાની મૂર્તિ છે, પછી આ ઘણા બધા આવી રીતના મૂર્તિઓ. અને અત્યારે હાલ જે જગ્યાએ હા ખોદકામ વખતે, અને જે આ જે જગ્યાએ હાલ ઉભા છે એની ભોયરું છે, આવા આ જે ગઢ વિસ્તાર કહેવાય છે અમારો, આ ગઢ વિસ્તાર ઉપર હા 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 અને આ ગઢ નીચે એવું કહેવાય કે 7 ભોયરા હતા, તેનાથી અંદરથી અમુક ભોયરા બૂરી નાખવામાં આવ્યા અને આ એક ભોયરું થોડા સુધી ચાલુ રાખવામાં આવ્યું.
આ રસ અંદર જમીનમાં જ મળેલી ચિરાગભાઈ ખોદકામ, જે આ પૌરાણિક જ્યારે નગરી હતી ત્યારે અહીંયા રાજાનો ગઢ હતો. બરાબર. સાત પોયરા.
એવું કહેવાય કે અહીંયાથી એક ભોયરું ભીલડી જતું હતું અને એક ભોયરું જતું હતું પાટણની અંદર, અને બીજા અલગ અલગ ભોયરા હતા. અને આ નગરને અલગ અલગ નામથી અલગ અલગ ઇતિહાસકારો, સાહિત્યકારો ઓળખાવતા હતા. પહેલા આને કંકાવટી નગરી કહેવાતું. અહીંયા કને ભીલમાલના વણિકો અહીંયા કને આવતા અને આની જાહો જલાલીની વાતો છે દૂર દૂર દેશો સુધી થતી હતી. જેવી રીતે કે કાકર કંકાવટી નગરી, તેરવાડા ત્રાંબાવટી, એવી રીતના રૂવેલ રૂપાવટી નગરી તરીકે ઓળખાતું હતું. આવી રીતના અલગ અલગ નામથી આ પ્રખ્યાત હતું. અને આ જગ્યાએ વણિક સમાજનું, જૈન સમાજનું એવું મસ્ત યાત્રાધામ તરીકે દેરાસર પણ છે. અને સમૂહ માતા એટલે કે જગદંબા ચામુંડા માતા તરીકે જે પહેલા પૂજાતા હતા અને પછી ગામવાળાઓએ તેમને સમૂહ માતા એટલે કે સમોર માતા તરીકે જેને ઓળખે છે, એ સમોર માતાનું મસ્ત ભવ્ય મંદિર છે આ જગ્યાએ. આ જગ્યાએ સમોર માતાની વાવ પણ આવેલી છે અને આનો જેટલો કહીએ એટલો ઈતિહાસ ઓછો છે.
અને આજે આ હાલ આપણે મૂર્તિઓ જે જોઈએ આ મહાકાળી માતાની, આના સિવાય બીજી પણ ગામમાં અન્ય મૂર્તિઓ જગ્યાએ નીકળેલી ખરી?
ઘણી ઘણી નીકળેલી છે. આ એવું કહેવાય કે આ જગ્યાએથી જ્યાં તમે ખોદો ને એ જગ્યાએથી પથ્થર અથવા મૂર્તિ તો પૌરાણિક પથ્થર, પૌરાણિક મૂર્તિ નીકળે જ છે.
હાલ કોઈ બી કામ, ઘરનું કામ થતું હોય ત્યાંથી
100%, 100%. ગમે તે જગ્યાએથી તમે પથ્થર, મૂર્તિ, પેલા આપણે જે કોડી આવતી કોડી નીકળે છે, ગાડાઓના કડા નીકળે છે, ગમે તે વસ્તુ તમને પથ્થર, ગમે તે જૂના પૌરાણિક અત્યારે તમે ખોદશો એટલે ગમે તે અંદરથી અમુક ફેર માટલું પણ નીકળે છે.
અમુક તો એવી મૂર્તિઓ છે જે ઓળખાતી પણ નહીં હોય.
હા, જેવી અહીંયા આવો, હું તમને બતાવું. ચલો, આ જુઓ, આ મૂર્તિ છે. આ મૂર્તિ લગભગ જૈન સમુદાય તરફ સાથે સંકળાયેલી છે. એક આ મૂર્તિ છે અને આ કોઈ દેવીની મૂર્તિ છે. આની અંદર આ દેવી છે, દેવીની નીચે કોઈ માણસ છે, કોઈ ગમે તે હોય એમના.
અમુક ખંડિત ખંડિત મૂર્તિ છે.
હા, આ ખંડિત થઈ ગયેલી. આ અંદર એમના ગર્ભ છે, ગર્ભાશયની અંદર કંઈક, પેટની અંદર કંઈક કોઈ બી ચિહ્ન હશે, એ વખતની દેવી હશે, એ ટાઈપની અઢળક મૂર્તિઓ છે આ જગ્યાએ.
મિત્રો, તમે પણ આવી કોઈ મૂર્તિઓને જો ઓળખતા હો, તેની તે જાણ હોય તો કોમેન્ટમાં જણાવજો. ખાસ કરીને ચિરાગભાઈ, આ ખંડિત મૂર્તિઓ છે ને?
હા, જે આ જે જમીનની અંદર દટાતી રહીને ખોદકામ થતું રહ્યું એમ.
આ એ ખંડિત જ મૂર્તિ છે ને?
હા, 100% બધી ખંડિત મૂર્તિ, જૂની મૂર્તિઓ છે.
બહુ પૌરાણિક છે,
આ મૂર્તિઓ સમથિંગ મિનિમમ 700-800 વર્ષ પહેલાની હશે.
700-800 વર્ષ પહેલા.
હમ હમ
આ ઓમ વાઘ જેવું દેખાય છે.
એટલે આની અંદર આ એ ટાઈપનું હશે કંઈક, વાઘ છે, હાથી છે, આપણને કઈ ખબર નથી શું બનાવેલું છે.
હા, વાઘ જેવું આમ કંઈક દેખાય છે. મહાકાળી માતાની પણ મૂર્તિ આવી પહેલી વખત જોવા મળે.
હા,
રુદ્ર સ્વરૂપ ધારણ કરેલું હોય ને એવું મહાકાળી માતાની મૂર્તિ છે. હાથીનું તો એ દેખાય છે. અહીંયા બીજી એ મૂર્તિઓ છે ને ચિરાગભાઈ, આ છે ને
આ એ અલગ અલગ દેવની હશે.
આ એક
આ જૈન સમાજ તરફ સાથે સંકળાયેલી છે આ મૂર્તિઓ.
જૈન ધર્મ સાથે, અને આ એ એક દેવી દેવતાની છે. અહીંયા નામ તો કોઈના ઉપર નથી લખેલું ને?
ના ના ના, નથી લખેલા.
તો મિત્રો, આ હતી પૌરાણિક મૂર્તિઓ. તો હવે આપણે ભોયરું જે અહીંયા આવેલું છે તે ભોયરામાં પણ આપણે જોઈએ.
એ આગળ છે, આગળ છે.
મિત્રો, આ ભોયરું છે. આપણે ભોયરાની ચાવી લાવી છે ને આપને ભોયરું પણ બતાવીએ. આ કેટલું પૌરાણિક છે એ ચિરાગભાઈ અહીંયા આપણી સાથે જોડાયેલા છે, એમના જોડેથી જાણીશું કેટલું પૌરાણિક હશે ચિરાગભાઈ આ ભોયરું.
ખાસું બધું છે, મિનિમમ હશે આનું 700-800 વર્ષ પહેલાનું છે.
700-800 વર્ષ પહેલાનું. ચલો, તો હું હવે મોબાઈલ લઈ લઉં અને ચિરાગભાઈ આપણને આપણે ભોયરાની અંદર હવે આ સુરંગ જેને લખેલું છે, જો આપ જોઈ શકો છો.
મિત્રો, આ ભોયરું છે, ભોયરા વિશે જણાવે.
આ ભોયરું તો બહુ ઊંડું છે, પણ આપણે જવાય એટલી ભોય મિત્રો આપણે બતાવવા ખાતર જઈએ છીએ. જો ધીમે ધીમે ઉતરવું પડે, બહુ ઊંડું ભોયરું છે. ચિરાગભાઈ આગળ છે.
એટલે મિત્રો આ આવાવાળું જગ્યા કહેવાય. આ જગ્યાએ આપણે જોઈ જોઈને જવું પડે, કારણ કે આની અંદર લાઇટની સુવિધા છે, પણ અત્યારે વાયર કાપી નાખેલા છે બહારથી.
અહીંયા લાઇટની પણ સુવિધા નથી નહીં ચિરાગભાઈ?
અને બીજું કે આ જગ્યા આવાવાળું છે એટલા માટે આપણે જોઈને જવું જોઈએ, કારણ કે કોઈ અંદર ઝેરી જનાવર બીજું પણ હોય.
અડચો નહીં, અડચો નહીં.
અને એક મિત્રો બીજી વાત કે આટલેથી આ કામ નવું કરેલું છે, જે તમે આ જોઈ શકો છો, આ જૂની ઈંટોનું કામ છે.
હા હા, હોય શકે તે.
જુઓ, આ જૂનું કામ છે, આટલું નવું કામ છે અને એ આટલાથી આ જૂનું કામ છે. આની અંદર કોઈ સિમેન્ટ યુઝ નથી થયેલી, ઓનલી ફોર ચૂનાથી બનાવેલું છે. જુઓ તમે આ જુઓ તો પણ એટલું મજબૂત છે. અને જે આ ઈટા જુઓ, આ ઈંટની લંબાઈ જુઓ, આટલેથી કરી અને આટલી છે.
હા,
આ તમે વિચાર કરો, આટલી અને બે વેતની ઈંટ છે. આ જૂની ઈંટો કહેવાય, આને કહેવાય ટેરાકોટા ઈંટ કહેવાય.
2.5 ફૂટની ઈંટ છે, બરાબર.
અને અત્યારે તમે વિડીયોની અંદર મહેસૂસ નહીં કરી શકતા હોય, પણ હું તમને કહું છું કે મહેન્દ્રભાઈ તમે એક મિનિટ અહીં કને હાથ લગાવો, જો આ તમને ગરમ લાગશે, કારણ કે આ નવી ઈંટો છે.
હા હા, એ
અહીં કને હાથ લગાવો, આ જૂની ઈંટો એટલી ઠંડક વાળી છે ને, જો કેટલું ઠંડુ છે. એટલે આટલો ફેર પડે મિત્રો જવાનું નામ.
હા, જોવા જેવો છે હો.
અને એક વસ્તુ તો બીજી કે જો મિત્રો આ જગ્યાએ રાજા મહારાજાઓ જતા આવતા, એટલે આટલી મિનિમમ કમસે કમ 1.5 ફૂટની જગ્યા જ છે.
એક જ માણસને ઉતરી શકે.
અને આ જો આ જૂની ઈંટોનું બનાવેલું જ છે આ બધું, કારણ કે એમની ઈંટો તમે જોવો ને તો પથ્થર જેવી મજબૂત ઈંટો છે. અને આ એ સમયની ઈંટો છે, હજી સુધી ખવરાણી પણ નથી. અને આ જૂની આ નવી ઈંટો જુઓ અને આ જૂની ઈંટો જુઓ તમે.
હા, નવી ઈંટો ખવાઈ ગઈ, જૂની ઈંટોને કશું નથી. આગળ હવે ના જશો, ના જવાય તો ભાઈ.
ચલો હવે આપણે થોડું છે અંદર જવાય એવું.
ના ના, આગળ બહુ ના જશો હવે,
જય બાપા.
આગળ ના જાઓ ભાઈ. આ કેટલે ભોયરું નીકળતું હશે ચિરાગભાઈ?
ભોયરું આગળ છે, આટલું ને આટલું અંદર બીજું છે ઊંડું એમ,
જો મિત્રો, આ ઉપરથી આપણે આટલા અંદર આવ્યા અને હજી અંદર પણ છે.
એટલું અંદર બીજું છે.
આ ભોયરું પાટણ નીકળે એવું કે ને ચિરાગભાઈ?
આ ભોયરું આટલા ઊંધી હતું, આગળ બીજા ભોયરા હતા એ પાટણ રાણકી વાવની બાજુમાં નીકળતા.
પાટણ રાણકી વાવની બાજુમાં નીકળતા હે ને? અને એક ભીલડી નીકળતું, એક ભીલડી નીકળતું.
એક ભીલડી.
તો આપણે આ સુરંગ જે ભોયરું આપણે જોયું, હવે આપણે ગામની અંદર પણ આ કંકાવટી નગરી જે કાકર ગામ છે ત્યાં મિત્રો હરેક જગ્યાએ આપને આગળ પણ વિડીયોમાં જણાવ્યું એમ એટલી પૌરાણિક મૂર્તિઓ અને આ ગામ જ એક દેવભૂમિ જેને કહેવાય, દેવભૂમિ તરીકે ઓળખાય જ છે મિત્રો, જે કંકાવટી નગરી દેવભૂમિ તરીકે. તો બીજા પણ મિત્રો તમે હરેક જગ્યાએ હરેક દેવી દેવતાઓના મંદિર જોયા હશે, પણ મારા ખ્યાલથી હું કોઈ એવો દાવો નથી કરતો મિત્રો, પણ તમે ક્યાંય ભેંસ માતાનું મંદિર શાયદ નહીં જોયું હોય. તો એવું ભેંસ માતાનું મંદિર પણ અહીંયા દેવભૂમિ કંકાવટી નગરી કાકરની અંદર આવેલું છે. તો એ મંદિર પણ આપને દર્શન કરાવીએ. મિત્રો અહીંયા ભોયરાની બાજુમાં દેવોના દેવ મહાદેવનું પણ અહીંયા અત્રે મંદિર આવેલું છે, આ ગઢ વિસ્તાર જે ગઢ કોટ ઉપર છે ત્યાં. અને મિત્રો અહીંયા ગણપતિ બાપાની પણ આ એક પૌરાણિક મૂર્તિ છે. જો મિત્રો આપ જોઈ શકો છો.
ગણપતિ દાદાની આ પૌરાણિક જ મૂર્તિ છે અને સામે દેવોના દેવ મહાદેવનું મંદિર આવેલું છે. મિત્રો, આ ગામની ખાસ વાત કે આપને જણાવ્યું કે આજે આપણે ભોયરું જોયું, જ્યાં મહાદેવનું મંદિરના આપણે દર્શન કર્યા, ત્યાં ગઢ હતો રાજા મહારાજાઓનો.
તો આપને મહાદેવના.
અને રાજા મહારાજાઓના ગઢ મિત્રો હંમેશા ઊંચા સ્થાન ઉપર ને ઊંચી જગ્યાએ રાખવામાં આવતા કે જ્યાંથી ઊભા રહીને આખું ગામ દેખાય. અને આપ જોઈ શકો છો મિત્રો, આપણે ગઢ ઉપર ઊભા છીએ અને આખું સંપૂર્ણ કંકાવટી નગરી એટલે કે કાકર ગામ દેખાય છે. જો મિત્રો, તો મિત્રો હવે આપણે ગામમાં જઈએ, જ્યાં ગામમાં પણ ભેંસ માતાનું મંદિર અને બીજા પણ જે ખોદકામ વખતે મૂર્તિઓ નીકળેલી છે એના પણ આપને દર્શન કરાવીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ હવે ભેંસત માતાના મંદિરે, જે એમનું હમણાં જ પુનઃ નવું નિર્માણ કરી અને મંદિર બનાવેલું છે. મિત્રો, અહીંયા પહેલા તો જો કે મંદિર નહોતું, અહીંયા ફક્ત એક પથ્થર જે છે પૌરાણિક, જેના ઈતિહાસ વિશે બહુ આપણને મિત્રો અહીંયા જાણવા નથી મળ્યું સ્થાનિક લોકો વિશે જોડેથી પણ. એ આપ જે આપ શિલા કહો કે જે પથ્થર કયો જે આપ જોઈ રહ્યા છો, એનું એવું કહેવાય છે મિત્રો કે આ પથ્થર અહીંયાથી કોઈ ખસેડી શકતું નથી અને જેને ભેંસત માતા તરીકે ઓળખાય છે મિત્રો. અને અહીંયા નવું નિર્માણ કરી અને મંદિર બનાવેલું છે અત્રે. અને આપ જોઈ શકો છો અહીંયા દીવાબત્તી પૂજા પાઠ કરવામાં આવે છે, આરતી પૂજા કરવામાં આવે છે. આ ભેંસત માતા તરીકે મિત્રો ઓળખાય છે. અને મિત્રો આગળ પણ આપને જણાવ્યું એવી રીતે કે આ મારા ખ્યાલથી કહું છું, હું કોઈ દાવો નથી કરતો, પણ મિત્રો ભેંસત માતા તરીકેનું આ એકમાત્ર આ મંદિર કે જ્યાં ભેંસત માતા તરીકે જે પૂજાય છે અને અત્રે મંદિર બનાવેલું છે, જે દેવભૂમિ કંકાવટી કાકર ગામની અંદર મિત્રો આવેલું છે. અને આપ જે આ શિલા દેખી રહ્યા છો, જે જોઈ રહ્યા છો, પથ્થર જોઈ રહ્યા છો, તેને મિત્રો એવું કહેવાય છે કે કોઈ ખસેડી શકતું નથી. આ ઘણા વર્ષોથી આ જે જગ્યાએ આપ જોઈ રહ્યા છો એ જ જગ્યાએ મિત્રો આ શિલા, આ પથ્થર અહીંયા પડેલો છે. એમ કે મિત્રો આ સમોર માતાનું મંદિર છે અને અહીંયા સમોર માતાની બહુ પૌરાણિક વાવ પણ આવેલી છે. અને આ સમોર માતાના જે અમને કંઈ બી ઈતિહાસ જાણવા મળશે તેનો અલગથી વીડીયો બનાવીશું. તો મિત્રો અહીંયા પણ એક સ્તંભ છે જે કોઈ મંદિરનો હોઈ શકે, એવો મંદિરનો જ છે મતલબ. અને આ પણ ખોદકામ વખતે નીકળેલો છે. અહીંયા બેસવા માટે થઈ અને આનો ઉપયોગ કરે છે અને આ મંદિરની અંદર બેસવા માટે પથ્થર મૂકેલો છે. આ પણ ખોદકામ વખતે નીકળેલો છે. હવે એક બીજી મૂર્તિ છે મિત્રો જે ખંડિત થયેલી છે, એ પણ ખોદકામ કરતી વખતે નીકળેલી છે એવું કહેવાય છે. તો એ આપણે જોઈએ.
એક જો ખેતરપાળ દાદાની મૂર્તિ અંદર છે.
પછી આ મિત્રો અહીંયા ખેત્રપાળ દાદા છે. આ ખેત્રપાળ દાદાની મૂર્તિ પણ બહુ પૌરાણિક અને જૂની છે મિત્રો. જય દાદા. જો મિત્રો, અને
એક આ લગભગ મહાવીર સ્વામીની,
અહીંયા પણ છે. આ પણ ખંડિત મૂર્તિ છે મિત્રો.
મહાવીર સ્વામીની હોય.
તો મહાવીર સ્વામીની હોય એવું દેખાય છે મિત્રો. આ પણ ખોદકામ કરતી વખતે નીકળેલી છે, પણ ખંડિત મૂર્તિ છે મિત્રો. કેમ કે ખોદકામ કરતી વખતે મિત્રો અમુક મૂર્તિઓ ખંડિત થઈ ગયેલી હોય, ખબર ના હોય ને કે અહીંયા મૂર્તિ જ છે. જો મિત્રો, આ પણ ખોદકામ કરતી વખતે નીકળેલો છે. આ જૂના જમાનાનો આ એ પણ પથ્થર છે. આની ઉપર કંઈક કોતરણી પણ શિલ્પોએ કરેલી છે. અને ઓમ મિત્રો જૂના જમાનાનો ખોદણીયો હોય એવો દેખાય છે, પણ કંઈક મૂર્તિનો આકાર પથ્થર ઉપર કોતરણી કરવામાં આવેલી છે. આપને જણાવ્યું મિત્રો કે અહીંયા ગામની અંદર હરેક જગ્યાએ હરેક પથ્થર પૌરાણિક અને રહસ્યમય કંઈ ના કંઈ એના ઉપર કોતરણી કરેલી છે. પણ આપણે એ કોતરણી ઉપર ના જાણવાના કારણે આપણે બતાવી નથી શકતા કે એક્ઝેક્ટલી શેની કોતરણી કરેલી છે, કયા દેવી દેવતાની. અહીંયા પણ એવો જ એક પથ્થર છે જે બહુ સારી કોતરણી પણ એની કરેલી છે અને બહુ પૌરાણિક પથ્થર છે. પણ અહીંયા પડેલો છે જેના ઉપર લોકો બેસે છે. અને આ ગામની મિત્રો માટી પણ જેવી રીતે કોઈ જૂનું પૌરાણિક ગામ હોય ને એવું જ દટાઈ ગયું હોય એવી રીતનું જોવા મળે છે, જેને ખોદકામ કરીએ એટલે.
પછી આ જો મૂર્તિઓ પડેલી પહાડની મૂર્તિ.
ને આ જો મિત્રો, આ જો આ મિત્રો આ કાદવની અંદર અહીંયા કન પડેલા છે પથ્થર, જેને ના ખબર હોવાના કારણે મિત્રો અહીંયા કને આ પથ્થરો પડ્યા છે. જો આ પણ કોઈ બહુ સરસ શિલ્પકારે કોતરણી કરેલી છે અને અહીંયા પથ્થરો મૂકવામાં આવેલા છે. જ્યાંથી ખોદકામ કરે અહીંયાથી મિત્રો અહીંયા પથ્થર પૌરાણિક નીકળેલા જ છે. કોઈ મંદિરોના, કોઈ હવેલીઓના કે ગમે એના હોઈ શકે મિત્રો, તો આપણને પૂરતી માહિતી નથી. પણ એને પછી કોઈ માણસો એમ કે પોતપોતાની રીતે એનો ઉપયોગ કરેલો છે. અહીંયા કોઈ બેસવા માટે મૂકેલા પથ્થરો છે. અહીંયા શમશાન છે, જે શમશાન ભૂમિ, એની અંદર પણ આવા પૌરાણિક અવશેષો મળેલા છે. એ અહીંયા ગ્રામજનોએ રાખેલા છે. આપને આગળ જણાવ્યું ને એનો કઈ ના કઈ અલગ રીતે યુઝ કરવામાં આવેલો છે. જો મિત્રો આ પણ
આ મૂર્તિ લગભગ શિવ પાર્વતી.
જો આપ જોઈ શકો છો મિત્રો, અહીંયા શમશાન ગૃહની અંદર મૂકવામાં આવેલા છે. અહીંયા ખોદકામ કરતી વખતે અહીંયાથી જ નીકળ્યા હતા, શમશાન બનાવતી વખતે નીકળ્યા હતા.
બનાવતી વખતે.
અને આ તો બહુ જ પૌરાણિક આ શમશાન ગૃહમાં પ્રતિમા છે, આ મૂર્તિ છે.
જો મિત્રો, આ લગભગ શિવ
આ કેટલી જૂની છે, કેટલા વર્ષોથી, એની આપણે પૂરતી માહિતી નથી, પણ અહીંયા પણ આ ખોદકામ કરતી વખતે આ મૂર્તિ મળેલી છે અને જે ખંડિત છે જેને અહીંયા રાખવામાં આવેલી છે. અને મિત્રો, મારા ખ્યાલથી આ શિવ પાર્વતીની મૂર્તિ હોય એવું લાગે છે, છતાં આપ જણાવજો કે આ શેની મૂર્તિ છે એમ. જો નજીકથી જોઈએ, અત્યારના જમાનામાં મિત્રો આવી મૂર્તિઓ પણ જોવા નથી મળતી એમ. કેટલું સરસ કોતરણી છે એની. મિત્રો, અહીંયા મહાકાળી માતાનું સાનિધ્ય છે. કોઈ રાજવી વંશના કુળદેવી માતા તરીકે અહીંયા મહાકાળી માતાનું સાનિધ્ય આવેલું છે અને બહુ પૌરાણિક અવશેષો મળેલા છે મિત્રો. જે મૂર્તિઓ પ્રતિમાઓ છે તેને આપને બતાવીએ. જો મિત્રો, અહીંયા જે આ પૌરાણિક જ છે પ્રતિમા જે આપ જોઈ રહ્યા છો, આ પણ મિત્રો ખંડિત છે, જે આ ખોદકામ કરતી વખતે મળેલ છે. કેટલી પૌરાણિક છે એના વિશે તો મિત્રો આપણને પૂરતી માહિતી નથી, પણ આ પણ પૌરાણિક અને આવી પ્રાચીન પ્રતિમાઓ મૂર્તિઓ જે હાલના સમયમાં મિત્રો બહુ ઓછી જોવા મળે છે. તો આ જુઓ મિત્રો, અહીંયા બીજી પણ અમુક ઘણી પૌરાણિક મૂર્તિઓ છે જેના આપને દર્શન કરાવીએ. જો હનુમાન દાદાની પ્રતિમા હોય એવું કંઈક લાગે છે મિત્રો, છતાં માફ કરજો, અમને પૂરતી માહિતી નથી કે અહીંયા કોઈ પ્રતિમા ઉપર મિત્રો નામ લખેલું નથી કે આ દેવી દેવતાની પ્રતિમા છે, મૂર્તિ છે, જે આ ખોદકામ કરતી વખતે અહીંયા મળેલી છે.
જાણો ચિરાગભાઈ એના વિશે કઈ? બહુ જૂનું, બહુ બધા જૂના અવશેષો છે.
આ જૂની
જે આ છે ને, આ અવશેષ આ કોઈ બી મંદિરનો અવશેષ છે. મંદિરના ઉપરલા ઘુમ્મટવાળા ભાગ કેમ કે આપણને દેખાય ને લગભગ આ મંદિરનું હોઈ શકે, કારણ કે અહીંયા ધજા લગાવવાનું બનાવેલું છે એટલા માટે મંદિરના ઉપર.
હા હા, એટલે આ મંદિરના ઉપરનો ઘુમટનો અને આ રીતે બારે જે કોતરણી કરવામાં આવે, હા
આ જે બહાર છે જે આ બનાવેલા છે ચાર હાથી છે,
હા, હાથી જેવું તો દેખાઈ રહ્યું છે.
આ એક પ્રદર્શન માટે.
અને આ ચિરાગભાઈ એમ કે આ ખંડિત હોવાના કારણે તો અહીંયા કને કોઈ મંદિરની અંદર સ્થાપના નથી કરેલી ને?
ખંડિત કોઈ બી મૂર્તિ ખંડિત થઈ જાય એને પ્રાણ પ્રતિષ્ઠા ફરીથી ના થાય, એને પછી મંદિરની અંદર ના મુકાય, એટલા માટે એને બહાર રાખવામાં આવે છે પૂરી શ્રદ્ધા સાથે
હા હા હા, એટલે આની સ્થાપના મંદિરની અંદર ના કરાય પણ બહારે રાખી શકાય એમ.
બહાર રાખી શકાય એમ.
અને ખંડિતની તો જો કે સ્થાપના એ પ્રાણ પ્રતિષ્ઠા ના થાય ને.
અને ના થાય, ના થાય, ખંડિત ના થાય.
તો મિત્રો આ જો આપને જણાવ્યું ચિરાગભાઈએ, અને અહીંયા આપણે જોયું કે આ પણ મંદિરનો જ અવશેષો છે, જે આ એક ખોદકામ કરતી વખતે જ મળેલા ને.
અમુક જે શું હતું કે જૂની દિવાલો અહીંયા કને એવું બધું હતું ને કે આનું અમુક જગ્યાએ જેમ જેમ મંદિરોના નિર્માણ થતા રહ્યા એવી રીતના બધી જગ્યાએ અમુક જગ્યાએ નીકળતું રહ્યું, એમને બારે મૂકતા રહ્યા એમ. નવી નવી દિવાલ.
એટલે ટૂંકમાં કહીએ તો આ કાકર ગામને એક હરેક પથ્થર પૌરાણિક અને રહસ્યમય, જેના વિશે આપણે પૂરતી જાણકારી ના હોવા કારણે કહી ના શકીએ, પણ કોઈ ના કોઈ દેવી દેવતાના અવશેષો છે જે પુરાતન કાળની અંદર જેમની સ્થાપના કરેલી અને કોતરી કામ કરવામાં આવેલું.
બધું પૌરાણિક રહસ્ય. હા, છે. હા.
જણાવ્યું કે આ મહાકાળી માતાનું અહીંયા સાનિધ્ય છે, જે પૌરાણિક મહાકાળી માતાની પણ અત્રે એક પ્રતિમા મૂર્તિ જે મળેલી છે, એની અહીંયા જોકે ગર્ભગૃહ મંદિરની અંદર નથી સ્થાપના કરેલી, પણ બાજુની અંદર રાખવામાં આવેલ છે, જે બહુ જ પૌરાણિક છે મિત્રો. અને બતાવીએ, આ પણ ખંડિત જ છે મિત્રો, જેના કારણે આની સ્થાપના નથી કરવામાં આવેલી, પણ જે અત્યારની જનરેશન જોઈ શકે અને જાણી શકે એટલા માટે અત્રે રાખવામાં આવેલ છે અને આને સાચવવામાં ખાતર જ અહીંયા કણ મૂકવામાં આવેલ છે. મિત્રો અહીંયા જૈન દેરાસર આવેલું છે અને અહીંયા પણ જૈન દેરાસરના જે આ પથ્થર જોઈ રહ્યા છો તે જુઓ, આ પૌરાણિક જૈન દેરાસર છે, જેના પથ્થરો બહુ જૂના છે અને કેટલા મોટા અને કોતરણી વાળા છે. અને જૈન દેરાસરની દિવાલ ઉપર એટલે કે જે બહારના ભાગની અંદર આ પૌરાણિક પ્રતિમાઓ જે મૂર્તિઓ છે તે અહીંયા આવેલી છે. કયા દેવી દેવતાની છે એ મિત્રો નથી ખબર, અને અમુક ખંડિત મૂર્તિઓ છે. જો આપ જોઈ શકો છો મિત્રો. ને ઉપર પણ છે. અહીંયા પૂરી દિવાલ ઉપર મિત્રો આપ જોઈ શકો છો કેટલી બધી પ્રતિમાઓ છે જે પૌરાણિક છે, જે જૈન દેરાસર છે, દેવભૂમિ કંકાવટી નગરી કાકરની અંદર એની દિવાલના ભાગ ઉપર છે, બહારના ભાગ ઉપર. આ દેવભૂમિ કંકાવટી કાકર ગામની અંદર એટલા મંદિરો આવેલા છે મિત્રો કે જે કાંકરેજ તાલુકાની અંદર એવું કોઈ ગામ નહીં હોય મારા ખ્યાલથી કે જેટલા ગામની અંદર આટલા દેવી દેવતાઓના દેવસ્થાન મંદિરો આવેલા. અને અહીંયા પણ મિત્રો જૈન દેરાસરની બહારે જે એ જ દિવાલ ઉપર છે મિત્રો, જ્યાં હનુમાન દાદાની પણ એક પૌરાણિક પ્રતિમા છે, મૂર્તિ છે. જય બજરંગબલી, જય હનુમાન દાદા.